નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Urmi teaching. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી વાંચતા લખવામાં જે તમને તકલીફો પડી રહી છે, તો વિદ્યાર્થી મિત્રો, આજનો વિડીયો તમારી આ દરેક તકલીફો દૂર કરવા માટે લઈને આવ્યો છું. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતીના બાર અક્ષરો આ તમે શીખી લીધા તો આજ પછી તમારે ગુજરાતીના કોઈ પણ તમે શબ્દો આસાનીથી વાંચી શકશો, લખી શકશો અને વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ શબ્દ તમે જાતે પણ બનાવી શકશો. વિદ્યાર્થી મિત્રો, હું તમને એટલી ગેરંટી આપું છું કે આ તમે બાર અક્ષરનું સંપૂર્ણપણે વિડીયોને એન્ડ સુધી જોઈ લીધું એટલે વિદ્યાર્થી મિત્રો, તમારે બીજું કંઈ જોવાનું રહેતું નથી. ખાલી સમજાવવું એટલું શાંતિથી સાંભળજો, ધ્યાન આપજો. અને વિદ્યાર્થી મિત્રો, બીજું કે તમે ચેનલ પર ન હોય તો ચેનલને તમારે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે. અને જો ગુજરાતીને લગતું તમારે કોઈ પણ શીખવાનું બાકી છે, કંઈક તમને જોડાક્ષરો વાંચવામાં તકલીફ પડી રહી છે, અઘરા શબ્દો વાંચવાના તકલીફો પડી રહી છે, તો આના બધા જ વિડીયો વિદ્યાર્થી મિત્રો આપણે મૂકી દીધા છે. તમે પ્લેલિસ્ટ જશો કે ગુજરાતી પાયાથી શીખો તો તેમાં તમને બધું જ મળી જશે. લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ત્યાંથી તમે પ્લેલિસ્ટ જોઈ શકશો. તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતીના બાર અક્ષરો કયા એવા છે કે જે તમને આખું ગુજરાતી કડકડાટ રીતે વાંચતા શીખવી દે, તો એ જ આપણે આજે વિષય લઈને આવ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, ચોક્કસ તમને ગેરંટી આપું છું કે તમને આવડી જશે. ચલો, ખાલી થોડું ધ્યાન આપવાનું છે વિદ્યાર્થી મિત્રો. ચલો જોઈએ તો ગુજરાતીના વિદ્યાર્થી મિત્રો આ બાર અક્ષરો. વિદ્યાર્થી મિત્રો, અહીં તમને કદાચ અગિયાર અક્ષરો દેખાય છે, આપણે બારમો અક્ષર લાસ્ટ ઉદાહરણ તરીકે જ આપણે જોવાનો છે, તો ચિંતા ન કરતા. તો વિદ્યાર્થી મિત્રો, આ બાર અગિયાર અક્ષરો છે જે તમારું આખું ગુજરાતી આના પર ડિપેન્ડેડ છે. જો તમે આને એકદમ વ્યવસ્થિત શીખી લીધા ને વિદ્યાર્થી મિત્રો, તો આના સિવાય તમારે ગુજરાતીમાં બીજું કંઈ આવતું નથી. શું વિદ્યાર્થી મિત્રો, આના સિવાય બીજું ગુજરાતીમાં કંઈ આવતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, આના આપણે એકદમ વ્યવસ્થિત શીખી લઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, જો આમાં તો તમારે ખાલી ઉચ્ચારો યાદ રાખવાના છે. શું ઉચ્ચારો યાદ રાખવાના છે તેટલું એકવાર આપણે ભણીએ. જો જ્યારે પણ વિદ્યાર્થી મિત્રો તમારો સાદો અક્ષર આવે ને, એટલે કે તમે જે કક્ક લખો છો ને, કક્કો, ક ખ ઘ ઘ ચ છ, તો એમાં વિદ્યાર્થી મિત્રો તમારો આ અ બોલાય. શું બોલાય વિદ્યાર્થી મિત્રો? અ બોલાય. શાંતિથી સાંભળજો હા વિદ્યાર્થી મિત્રો, ખાલી દસ પંદર મિનિટ તમે આમાં ધ્યાન આપજો. તમારું આખું ગુજરાતી હું ચેન્જ કરીને મૂકી દઈશ, ગેરંટી આપું છું વિદ્યાર્થી મિત્રો. ખાલી થોડું આમાં ધ્યાન આપજો, ખાલી થોડી ધ્યાન આપવાની જરૂર છે વિદ્યાર્થી મિત્રો. ખાલી જો એક ખાલી આ અક્ષર તમારો જો સાદો અક્ષર, કોઈ પણ સાદો અક્ષર લખો છો ને ગુજરાતીનો, તો એમાં અ ઉચ્ચાર બોલાય છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમારે કોઈ પણ શબ્દ જોડે અ બોલાય ને, એટલે એનો માઇન્ડ તમારું સેટ શું હોવું જોઈએ કે તમને એ સાદો અક્ષર છે. જો તમારે વ બોલવો છે તો અ બોલાય વિદ્યાર્થી મિત્રો, એનો મતલબ કે એ સાદો જ અક્ષર છે, એમાં કોઈ નહીં કાનો માત્રા રસવાઈ દીર્ઘ કંઈ નહીં આવે. એનો મતલબ શું છે કે એ સાદો અક્ષર છે, એવું તમને માઇન્ડ તરત લાઇટ થઈ જવી. ચલો, સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? ચલો, અહીં વિદ્યાર્થી મિત્રો અમાંથી અહીં ફેર શું છે વિદ્યાર્થી મિત્રો? આ આ લીટીનો ફેર છે. શું છે? આ લીટીનો ફેર છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાલી આ લીટીના લીધે આપણો આનો ઉચ્ચાર પણ બદલાઈ જશે. શું વિદ્યાર્થી મિત્રો? ઉચ્ચાર પણ બદલાઈ જશે. તો આનો ઉચ્ચાર શું થઈ જાય? આ. શું થઈ જાય વિદ્યાર્થી મિત્રો? આ. તો હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ કોઈ શબ્દ તમે જોવો છો, કોઈ શબ્દ તમે લખો છો, તો જ્યારે તમારે એનો ઉચ્ચાર જો તમારે આ થતો હોય, શું થતો હોય વિદ્યાર્થી મિત્રો? આ થતો હોય, તો લખવા ત્યારે ખાસ યાદ રાખવાનું, આ એવું બોલાય એટલે તરત તમારે તે અક્ષર જોડે, જો તમારે કા લખવું છે તો ક જોડે તમારે તરત આ લીટી મૂકવાની. શું મૂકવાની વિદ્યાર્થી મિત્રો? લીટી મૂકવાનું. અને જ્યારે તમે ક જોડે જો આ લીટી જોવો તો વાંચવા ત્યારે એને કા વાંચવાનું. સિમ્પલ છે વિદ્યાર્થી મિત્રો, સમજાય છે? સમજાય છે? ચલો આગળ એ આપણે એક આખી બાર અક્ષરની લાઈન જોઈશું એટલે તમને ખ્યાલ આવશે. ચલો પછી એના પછી વિદ્યાર્થી મિત્રો આ ઈ છે. વિદ્યાર્થી મિત્રો, જે આ ઈનો ઉચ્ચાર ક્યારે થશે? અમારે રસવઈ કે આ આ બાજુની જે રસવઈ છે ને, આ રસવઈ, તો એનો ઉચ્ચાર કરવા ત્યારે તમારે આ ઈ નાનો ઈ બોલાય. શું બોલાય? નાનો ઈ બોલાય. તો શું બોલવું પડશે વિદ્યાર્થી મિત્રો? જો મારે ખી બોલવું, નોર્મલી આપણે આમ બોલતા બોલતા સાદી રીતના આપણે ખી બોલાઈ જાય, ઘી બોલાઈ જાય, પી પીપળ એવું લખવું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના જ્યારે તમે એકદમ શાંતિથી કોઈ શબ્દ બોલી જાઓ કે કોઈ આવો ઈને લગતો કોઈ શબ્દ બોલી જાઓ તો ત્યારે આ રસવઈનો ઉપયોગ કરવાનો. ચલો સમજાઈ ગયું? આગળ જોઈએ છે એનું ઉદાહરણથી. ચલો એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, જો આ આ બે ફેરમાં શું છે વિદ્યાર્થી, બોલવામાં આપણને સિમ્પલ જ લાગે છે કે આમાં કંઈ વધારે ફેર નથી, પણ જો આ ઈનો મતલબ જો લખવા ત્યારે ખાસ ધ્યાન રાખવું પડે. આ નોર્મલ ઈ બોલાય ને ત્યારે વિદ્યાર્થી મિત્રો આ ને જ્યારે થોડું લંબાઈને બોલવું પડે અથવા તો ભાર આપીને બોલવું પડે ત્યારે શું બોલવાનું વિદ્યાર્થી મિત્રો? જો અહીં મારે એક શબ્દ કિરણ, તો કી એકદમ નોર્મલી બોલાય છે ને અહીં મારે કી કી, તો કી આપણે ભાર આપવાનું થોડું લંબાવવું પડે છે, કી કી. તો ત્યારે વિદ્યાર્થી મિત્રો આ ત્યારે આપણે આ બાજુનો ઉપયોગ કરવાનો. તો આટલું સમજાઈ ગયું? ઓકે, ચલો સમજાઈ ગયું હશે વિદ્યાર્થી મિત્રો. સમજાય છે તો વિદ્યાર્થી મિત્રો વિડીયોને લાઇક કરો, ચેનલ પર ન હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને જો તમને કોઈ પ્રશ્ન છે તો કમેન્ટ કરો અને કોઈ પણ ના પ્રશ્ન હોય તો વિદ્યાર્થી મિત્રો એક નાનકડા તમે મસ્ત આપણે હાર્ટ આપી દો, એટલે કે દિલના સિમ્બોલ આપી દો, સેલ્યુટના સિમ્બોલ આપી દો, આવું તો મને પણ મજા આવે. ચલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ વિદ્યાર્થી. આટલું સમજવાનું છે, ગુજરાતી આટલું જ છે વિદ્યાર્થી મિત્રો, તમે ગભરાવા નહીં, જરા પણ ચિંતા ન કરતા. ચલો હવે વિદ્યાર્થી મિત્રો આટલા આપણે આવીએ ઉ. તો ઉ છે તો વિદ્યાર્થી મિત્રો ઉ શું છે કે આ નાનો ઉ, જો આ આનો જ કોન્સેપ્ટ છે એ રીતના આ ઉ એટલે કે ઉ એટલે શું છે વિદ્યાર્થી મિત્રો કે ઉ કઈ તરફ આવશે? જ્યારે પણ તમને આવી નિશાની દેખાય ને તો એ નાનું ઉ બોલાય ને આવી નિશાની જો અહીં આવી નિશાની આવે ને તો આ મોટા ઉ બોલાશે. વિદ્યાર્થી મિત્રો પુ અને પુ બે ફેર છે વિદ્યાર્થી મિત્રો. જો નોર્મલી પુ બોલવું હોય, જો કુ બોલવું હોય કુ કુશળ, તો ત્યારે વિદ્યાર્થી મિત્રો આ કુ બોલાય અને પૂજા એવું લખવું હોય ત્યારે વિદ્યાર્થી મિત્રો આ બાજુની નિશાનનો ઉપયોગ કરવો પડે. એ રીતના છે. કોન્સેપ્ટ સમજીએ છીએ વિદ્યાર્થી મિત્રો આગળ. ચલો હવે વિદ્યાર્થી મિત્રો આગળ જોઈએ. જો આ આ લીટી જો અહીં ખાલી એમાં શું ઉમેરાયું વિદ્યાર્થી મિત્રો? અહીં આ આ લીટી ઉમેરાઈ હતી, અહીં ખાલી આ લીટી, આ ખાલી આ ઉપરની લીટી ઉમેરાય, તો ત્યારે વિદ્યાર્થી મિત્રો આનો ઉચ્ચાર તમારે એ કરવાનો. તમે ભણ્યા છો વિદ્યાર્થી મિત્રો, સ્વર તમે ભણ્યા છો, પણ આને આપણે ડીપલી સમજીએ ને તો આના જ પરથી બધા અક્ષરો આપણે લખવાના છે, બોલવાના છે, વાંચવાના છે. તો આજ આપણે એકવાર વ્યવસ્થિત સમજી લઈશું વિદ્યાર્થી મિત્રો. આ એ છે ને જો, તો આના આખાને આપણે એ વાંચવો પડે, તો આના પરથી તમે કોઈ પણ શબ્દ બનાવી શકશો. ચલો આના ઉચ્ચાર જોઈ લઈએ. હવે આ છે ને તો એટલે બે માત્રા આવ્યો ને એટલે આમાં શું બોલાશે? એ પ્લસ ઈ એટલે કે એ. ચલો એ રીતના વિદ્યાર્થી મિત્રો જો આટલે આ ને આ લીટી જોડાય તો શું થશે વિદ્યાર્થી મિત્રો? ઓ. શું થશે? ઓ. ચલો એ રીતે શું બોલાશે? ઓ. ચલો એ રીતના વિદ્યાર્થી મિત્રો અહીં ઔ થશે. શું થશે? ઓ, અ પ્લસ ઉ એટલે કે ઔ. ને આ જે અમ શું છે વિદ્યાર્થી મિત્રો? આ ટપકો અનુસ્વાર છે. આને શું કહેવાય? ટપકાને આપણે ગુજરાતી ભાષામાં અનુસ્વાર કહેવું પડે. એટલે કે એનો ઉચ્ચાર જ્યારે પણ તમે નવ્વાણું ટકા કહી શકો છો કે એનો ઉચ્ચાર ન કરવાનો. ગુજરાતીમાં જે રીતના વિદ્યાર્થી મિત્રો અંકિત બોલવો છે તો અ પર ટપકો આવે તો અંકિત થાય. એ રીતના વિદ્યાર્થી મિત્રો કુંજન બોલવો છે તો કુ પર ટપકો આવે તો કુન ન, કુ પાસે તરત ન બોલાય. તો એ રીતના જ્યારે પણ વિદ્યાર્થી મિત્રો લખો છો, વાંચો છો તો એ તમારે ધ્યાન રાખવાનું. જો તમારે ગંગા લખવું છે તો વિદ્યાર્થી મિત્રો ગા પર ટપકો મૂકવો પડે તો જ ગંગા એવું વંચાય અને લખાય, નહીં તો પછી ગંગાનું ગગા થાય, એ તમારે ધ્યાન રાખવાનું છે. તો આટલા શબ્દો વિદ્યાર્થી મિત્રો સમજાઈ ગયા. ચલો આટલું સમજી લીધું. હવે આપણે એક ઉદાહરણ તરીકે અમે આ કની લાઈન લીધી છે. સિમ્પલ છે વિદ્યાર્થી મિત્રો. જો હવે અ, જો અ એકદમ સિમ્પલ હતો, એકદમ સાદો હતો, તો વિદ્યાર્થી મિત્રો જો કોઈ પણ શબ્દ જો અહીં ક, એ જ રીતે વિદ્યાર્થી મિત્રો ખ, ગ, ઘ, ચ, છ, જો જો જ્યાં જ્યાં અ બોલાશે ને, જ્યાં જ્યાં અ બોલાય ને ત્યાં એકદમ સાદો જ અક્ષર હશે. શું વિદ્યાર્થી મિત્રો? સાદો જ અક્ષર હશે, એમાં કોઈ પણ કાનો માત્ર એટલે કે કાનો ઉપર માત્ર એવો કંઈ પણ જોડાયેલો ન હશે. તો આના પરથી તમારે સિમ્પલ યાદ રાખવાનું કે જ્યાં જ્યાં વિદ્યાર્થી મિત્રો તમને સાદો અક્ષર દેખાય ત્યાં તે શબ્દ જોડે ક, ખ, ઘ, ગ, ચ, છ, જ, ઝ, ટ, ઠ, ઢ, ડ એ રીતના તમે બોલી શકો છો. સિમ્પલ છે વિદ્યાર્થી મિત્રો. છો આને ઉપયોગ કરીને તમે કોઈ પણ શબ્દ લખી શકો છો. જો જો આના જોડે કોઈ પણ શબ્દ મૂકો એટલે આ ર મૂકો તો કર થઈ ગયું. અહીં વિદ્યાર્થી મિત્રો મેં મ મૂકો તો મ થઈ ગયું. તો આવા સાદા સાદા શબ્દો તમે સિમ્પલી બોલી શકો છો, લખી શકો છો, વાંચી શકો. ઉચ્ચાર તમને ખ્યાલ, મેં પહેલાં સ્વર સમજાવી દીધા, એના પરથી તમે કોઈ કોઈ પણ શબ્દ લખી પણ શકો છો, બોલી પણ શકો છો અને એને તમે આસાનીથી જાતે બનાવી તો જાતે બનાવી પણ શકો છો. સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ, આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો.
ચલો, અહીં વિદ્યાર્થી મિત્રો જે રીતના આપણે અ અમાંથી આ પર ગયા હતા, તો તે જ રીતના વિદ્યાર્થી મિત્રો અમાંથી આ પર ગયા ત્યારે આપણે ખાલી એક લીટી ઉમેરાતી હતી. શું ઉમેરાતી હતી? આ લીટીનો ખાલી ફેર હતો. તો વિદ્યાર્થી મિત્રો તે જ કોન્સેપ્ટ છે, અહીં બીજું કંઈ જ નથી. જો આ આપણે પહેલાંના અ કહેતા તો આ લીટી ઉમેરાય તો આપણે શું થઈ ગયું? આ થઈ જાય. તો આને આપણે વાંચીએ તો શું વંચાય? કા વંચાય. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો જો મેં કોઈ લીટી જોડે, આ એક લીટી સેમ સિમ્પલી આ જ રાખું છું, આના જોડે મેં કોઈ પણ શબ્દ મૂકી શકું છું. વિદ્યાર્થી મિત્રો જો તમારે મેં ન મૂકવું, ચલો આ ન મૂક્યો તો ના થઈ ગયું. ચલો એની જગ્યાએ વિદ્યાર્થી મિત્રો ખ મૂક્યો, ખા થઈ ગયું. એની જગ્યાએ વિદ્યાર્થી મિત્રો મેં ચ મૂકું, ચા, આ તો ચા થઈ જાય આનો ઉચ્ચાર. ચલો એ જ રીતના વિદ્યાર્થી મિત્રો આના મારે લ મૂકવું તો શું થઈ જાય? લા થઈ જાય. ચલો એની જગ્યાએ મેં હા મૂકું, શું મૂકું? હ મૂકું તો હા થઈ જાય. તો વિદ્યાર્થી મિત્રો જો ખાલી આ લીટીના લીધે આપણો આનો ઉચ્ચાર શું કરવું કરી દેવો પડે? આ લીટીના લીધે એનો ઉચ્ચાર આપણે કોઈ તેના જોડે આ બોલાય, લાસ્ટમાં આ બોલાય. જો હ છે તો હા, પછી ગ છે તો ગા, ચ છે તો ચા, એ રીતના થશે. સમજાઈ ગયું? ચલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ચલો ખાલી આ નિશાની વિદ્યાર્થી મિત્રો યાદ રાખી લીધી એટલે તમને કોઈ પણ ગુજરાતી વાંચતા લખતા લખવામાં રોકી ન શકે. વિદ્યાર્થી મિત્રો અહીં જો આ ખાલી આટલી જ તમારે યાદ રાખવાની, આ નિશાની યાદ રાખવાની છે. જો આ બાજુની નિશાની આવે તો વિદ્યાર્થી મિત્રો આપણે ઈ બોલાવવો જોઈએ. શું બોલાવવો જોઈએ વિદ્યાર્થી મિત્રો? ઈ બોલાવવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો જો આ નાનો ઈ કહેવાય, આ કયો નાનો એટલે કે રસવાઈ ઈ કહેવાય. ચલો એ જ રીતના વિદ્યાર્થી મિત્રો જો આ નિશાની જોડે મેં કોઈ પણ શબ્દ સેટ કરી શકું છું. પી પી પ મૂકું તો પી થઈ જાય. ચલો એ રીતના વિદ્યાર્થી મિત્રો એ જ રીતના વિદ્યાર્થી મિત્રો મેં વ મૂકું તો આ વી થઈ જાય. ચલો એ રીતના વિદ્યાર્થી મિત્રો મેં જ મૂકું તો જી થઈ જાય. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો મેં છ મૂકું તો આ છી થઈ જાય. વિદ્યાર્થી મિત્રો ખાલી આ આ આ તમે નિશાની યાદ રાખી લીધી એટલે તમને કોઈ પણ શબ્દ વાંચવું હોય તમારે મનમાં જે કોઈ પણ શબ્દ જે કક્કાવારીમાંથી કોઈ પણ શબ્દ તમે સેટ કરવું હોય તે આસાનીથી સેટ કરી શકો છો. આટલું સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો. ચલો એનો એ જ કોન્સેપ્ટ છે. આપણે અગાડી એક બીજો કી આવી જશે, એ મારે અહીં લેવાનો રહી ગયો છે, પણ એ જ આપણે આટલે સમજી લઈએ છીએ વિદ્યાર્થી મિત્રો. ચલો જો હવે વિદ્યાર્થી મિત્રો આ સાઈડનો એક કી આવે તો આમાં આ મોટો ઈ બોલાય. શું બોલાય વિદ્યાર્થી મિત્રો? મોટો ઈ બોલાય. વિદ્યાર્થી મિત્રો આ નિશાની જોડે તમે આવું સેટ કરી શકો છો. આ જો આ નિશાની પણ જોડે પણ તમે આવું સેટ કરી શકો છો. ચલો અહીં તમે વિદ્યાર્થી મિત્રો ગી મૂકો એટલે ગ મૂકો તો ગી થઈ જાય. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, અહીં તમે ન મૂકો તો ની થઈ જાય. તો વિદ્યાર્થી મિત્રો, સિમ્પલ છે. નીલમ લખવું છે, નીરવ લખવું છે, પછી તો આ રીતના તમે કોઈ પણ શબ્દ લખી શકો છો. પછી વિદ્યાર્થી મિત્રો, તમે કોઈ પણ શબ્દ લખી શકો છો, પિંગળ લખવું છે, તો કોઈ પણ શબ્દ, ખાલી તમારે આનો ઉચ્ચાર શું છે, શું થાય ને તે જ વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાનું છે. ચલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ચલો કુ. ચલો હા, અહીં વિદ્યાર્થી મિત્રો આ નિશાનીને આપણે શું કહેતા હતા? આ સાત જેવી નિશાની આવે તો એનો ઉચ્ચાર આપણે ઉ કરવાનો તો અહીં ક ની ક છે તો આનો ઉચ્ચાર આપણે શું કરવું પડશે? કુ. શું થશે? ક જોડે ઉ બોલવાનું એટલે કુ થશે. શું થશે વિદ્યાર્થી મિત્રો? કુ થશે. તો વિદ્યાર્થી મિત્રો, સમજાઈ ગયું આનો ઉચ્ચાર શું કરવાનો? કુ થશે. તો અહીં વિદ્યાર્થી મિત્રો આ નિશાની નિશાની તમે રાખો અને આના જોડે તમે કોઈ પણ શબ્દ સેટ કરો. ચલો અહીં પૂ મૂક્યો તો પૂ થઈ ગયું છે, પ મૂક્યો તો પૂ થઈ ગયું. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો આ નિશાની જોડે મેં કોઈ પણ સેટ કરી શકું છું. શું વિદ્યાર્થી મિત્રો? જ મૂકું તો જુ થઈ ગયું. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો મ મૂકો તો મુ થઈ ગયું. ચલો એ જ રીતના વિદ્યાર્થી મિત્રો બીજો કયો શબ્દ મૂકવો છે તમારે? એ જ રીતના વિદ્યાર્થી મિત્રો તમે સ મૂકો તો શું થઈ ગયું. સિમ્પલ છે વિદ્યાર્થી મિત્રો, ખાલી આ આને તમારે શું ઉ બોલવાનો છે. ચલો આ રીતના તમે કોઈ પણ શબ્દ બનાવી શકો. જો આવી રીતના તો એને વાંચી પણ શકો છો. વિદ્યાર્થી મિત્રો સમજાય છે? સમજાય છે તો કમેન્ટ બોક્સમાં સારી કમેન્ટ તમે આપતા જજો, દિલ આપતા જજો. એ રીતના તમે કોઈ પણ કમેન્ટ આપી શકો છો. ચલો તમને મજા આવે છે તો વિદ્યાર્થી મિત્રો તમારે કમેન્ટ આપવાની, જેથી કરીને મને ખ્યાલ આવે કે તમને સમજાય છે નથી સમજાતું, મને ખ્યાલ આવે. ચલો આમાં હવે આમાં આપણે આ નિશાની યાદ રાખશું. શું વિદ્યાર્થી મિત્રો? મોટો ઉ, થોડું લંબાવવાનું. શું બોલવાનું? થોડું લંબાવીને બોલવાનું. તો જો હવે એક શબ્દ કહું છું વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોઈએ જોઈએ તો કુંજન બોલવું છે તો વિદ્યાર્થી મિત્રો જો કુંજન, તો અહીં કુ પછી આપણે થોડો લંબાઈને બોલવું પડે, કુંજન, પછી ગુંજન. તો આ રીતના જ્યારે બોલવું પડે તો ત્યારે વિદ્યાર્થી મિત્રો આપણે આ નિશાની યાદ રાખવી પડે. તો આમાં મોટો ઉ બોલાય. તો વિદ્યાર્થી મિત્રો આમાં આ પરથી તમે કોઈ પણ શબ્દ આસાનીથી કોઈ બોલે, જો તમારે યાદ શું રાખવાનું, જ્યારે તમારે લખવાની પ્રેક્ટિસ કરો છો ને તો કોઈક કોઈકને તમારે પ્રેક્ટિસ કોઈને સામે બેસાડવાનું અને બોલવાનું કે તમે શબ્દ બોલવાનું હું લખવા રહીશ, તો તમારે આ રીતના ખાલી ધ્યાનથી સાંભળવાનું શું બોલે છે, નોર્મલી બોલાય છે કે લંબાઈને બોલાય છે. તો આ રીતના જો તમારે પ્રેક્ટિસ કરશો તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસ તમે કોઈ પણ શબ્દને ધીરે ધીરે પ્રેક્ટિસ તમે કરશો એટલે આવી જશે તમારું, કોઈ એકદમ સરસ રીતે તમને ગુજરાતી આવડી જવાનું છે. ચલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો.
અહીં શબ્દ જોઈ શકો છો તમે બીજો કે અહીં ખાલી લીટી ઉમેરેલી છે. વિદ્યાર્થી મિત્રો, લીટી ઉમેર્યા તો આપણે ત્યાં અમાં લીટી ઉમેરેલી હતી તો એનો ઉચ્ચાર શું શું થતો હતો વિદ્યાર્થી મિત્રો? એ થતો હતો. તો વિદ્યાર્થી મિત્રો, જો ખાલી લીટી જોડે તમારે કોઈ પણ સેટ કરો, શું સેટ કરશો? ચલો, મ સેટ કરવું છે તો મ એટલે આનો ઉચ્ચાર શું થઈ ગયું? મે થઈ ગયું. ચલો, અહીં તમે કોઈ પણ અહીં તમે ખ સેટ કરો તો ખે થઈ ગયું. ચલો, એ રીતના વિદ્યાર્થી મિત્રો વ સેટ કરો તો વે થઈ ગયું, હ સેટ કરો તો હે થઈ ગયું. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો ન સેટ કરો તો ને થઈ ગયું, ગ સેટ કરો તો ગે થઈ ગયું. સિમ્પલ છે વિદ્યાર્થી મિત્રો. ચલો, પછી અહીં તમે કોઈ પણ શબ્દ બનાવી શકો, ગે જોડે જ મૂકી શકો છો, પછી ર ગેરેજ થઈ ગયું. ચલો, એ રીતના વિદ્યાર્થી મિત્રો કોઈ પણ શબ્દ તમે આસાનીથી બનાવી શકો છો. ચલો, મેરેજ, તો તમે કોઈ પણ શબ્દ આ રીતના સેટ કરી શકો છો વિદ્યાર્થી મિત્રો. ખાલી યાદ તો આપણે રાખવાનું છે એટલું જ કે જો લીટી તમને દેખાય તો એનો ઉચ્ચાર એ કરવાનો. શું કરવાનું? એ કરવાનું. ચલો, સમજાય હશે. ચલો, આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો આ આ છે ઉપર બે માત્રા. ચલો, બે માત્રા છે તો એનો ઉચ્ચાર વિદ્યાર્થી મિત્રો શું કરવાનો? અ પ્લસ ઈ કરવાનું. શું કરવાનું? અ પ્લસ ઈ કરવાનું, એટલે કે ઐ. શું કરવાનું? ઐ. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે ઉપર જ્યારે બે માત્રા દેખાય તો એનો ઉચ્ચાર અ પ્લસ ઈ થવો જોઈએ. તો સિમ્પલી તમે તે શબ્દ વાંચી શકશો. જો કઈ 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 કઈ, ચલો કઈ કઈ ઈ, કઈ કઈ, તો શું થશે? કઈ કઈ ઈ એવું લખવું છે તો અહીં કઈ પછી ઈ બોલાય છે તો શું થશે વિદ્યાર્થી મિત્રો? કઈ કઈ. પછી એ રીતના વિદ્યાર્થી મિત્રો મૈત્રી લખું છું. ચલો, શું લખવું છે અહીં? મારે શું લખવું છે? મૈ. તો મ જોડે બોલે મૈત્રી, તો ત્યારે વિદ્યાર્થી મિત્રો મેં જોડે તમારે મેં બોલાય છે તો મેં મ અ પ્લસ ઈ બોલાય તો તમારે ઉપર બે માત્રા મૂકવાની રહેશે. ચલો, આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ચલો, અહીં તમને શું દેખાય છે વિદ્યાર્થી મિત્રો? અહીં એક લીટી. જો અહીં આપણે અ જોડે એક લીટીની ઉપર હતો તો આનો ઉચ્ચાર શું કરતા હતા? ઓ કરતા હતા. શું કરતા હતા વિદ્યાર્થી મિત્રો? ઓ એવું કરતા હતા. તો જ્યારે પણ વિદ્યાર્થી મિત્રો કોઈ પણ શબ્દ જોડે તમારે વાંચવા ત્યારે જો તમને આવું દેખાય, કક્કા તો તમને આવડે જ છે વિદ્યાર્થી મિત્રો, તો તેના જોડે ખાલી આ લીટીને આ લીટી જોવા મળે તો એનો ઉચ્ચાર આપણે ઓ કરવાનો. લખવા ત્યારે પણ આ જ ધ્યાન રાખવાનું વિદ્યાર્થી મિત્રો કે જ્યારે પણ તમને ઓ એવું સંભળાય તો એ સિમ્પલ જે આપણે શબ્દ બોલાય છે ખો ખ ખ જોડે તમારે લીટી ઉમેરી જ દેવાની, એટલે એ તમારું ખો થઈ જાય. ચલો, સિમ્પલ સમજાવું છું. આ લીટી છે, આ લીટી છે, તો વિદ્યાર્થી મિત્રો આનો જોડે ખો બોલવું છે તો ખ મૂકી દો, ગો બોલવું છે તો ગ મૂકી દો, મો બોલવું છે તો મો મૂકી દો. ચલો, એ રીતના વિદ્યાર્થી મિત્રો કોઈ પણ શબ્દ તમે સેટ કરી શકો છો.
ચલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. ચલો એ રીતના એક લીટીમાંથી બે લીટી એડ થઈ, અહીં આ બે લીટી એડ થઈ, તો શું થઈ જશે આનો ઉચ્ચાર? ક અ. ચલો અહીં ક છે તો ક પ્લસ અ પ્લસ ઉ બોલાય. શું બોલાય? ક પ્લસ અ પ્લસ ઉ બોલાય. અહીં ક છે એટલે ખાલી આ ક લીધું છે, બાકી અ અને ઉ આનો ઉચ્ચાર કરવાનો. તો વિદ્યાર્થી મિત્રો, જો અહીં બીજો મ, જો મ હતે તો શું થશે વિદ્યાર્થી મિત્રો? જો અહીં કની જગ્યાએ જો આ મો હોતે તો શું થશે? આનો ઉચ્ચાર મ પ્લસ અ પ્લસ ઉ થશે, એટલે કે મૌ થશે. વિદ્યાર્થી મિત્રો, આટલું ધ્યાન રાખવાનું છે. જો આ બે લીટી જો તમારે સેટ કરવાની થાય તો અહીં તમે જો આ એક લીટીને અહીં બે છે, તો કોઈ પણ શબ્દ, ચલો અહીં મૌ, તો મૌલિક એવો શબ્દ તમારે લખવો હોય તો મૌલિક ડબલ એ કરવો પડે. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, અહીં મેં ખાલી ચ મૂકી દઉં ને એટલે બે લીટી મૂકી દઉં તો આ ચૌ થઈ ગયું. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, અહીં મેં કોઈ પણ શબ્દ સેટ કરી શકો છું. ઉપર બે લીટી છે, ખાલી ગ મૂકી દઉં તો શું થઈ ગયું વિદ્યાર્થી મિત્રો? ગૌ થઈ ગયું. તો એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, તમે કોઈ પણ શબ્દ બનાવી શકો છો. ચલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ચલો આ તો આપણે કોન્સેપ્ટ શીખ્યા છે કે અહીં તમારે ટપકું હોય તો આનો ઉચ્ચાર આપણે ન કરવાનો. જો અંકિત, પછી એ રીતના આપણે ગંગાના ગગન ગંગાનું આપણે ઉદાહરણ જોઈએ તો તે તમે સમજી શકો છો. પછી બગલાનું તમે બંગલો કરવું, બંગલો લખવું હોય તો વિદ્યાર્થી મિત્રો તમે ટપકો નહીં કરી શકો, પણ ટપકો કરી શકો. પણ જો બગલો લખવું હોય તો ટપકું નહીં આવે, એટલે બંગલો લખવો હોય તો ટપકું મૂકવું પડે, એટલે કે અનુસ્વારનો ઉચ્ચાર આપણે ન કરવો પડે. તો વિદ્યાર્થી મિત્રો, આટલો તમારે યાદ રાખવાનું છે. ચલો આ કહવાળું તો આપણે નોર્મલી બહુ ઓછા આપણે આનો ઉપયોગ કરવાનો થાય છે, કહવાળા ઓછા શબ્દ આવે છે. પણ જ્યારે અહીં ટપકા બે આવે તો વિદ્યાર્થી મિત્રો આને નિસર્ગ કહેવાય. શું કહેવાય? નિસર્ગ કહેવાય. તો ત્યારે તમે એનો ઉચ્ચાર તમે તો કે દુઃખ એવું લખવું હોય તો ત્યારે દુઃખ દૂરનું પછી આપણે બે ટપકા કરીને પછી ખ લખવું પડે. એ જ રીતના તમે આવા શબ્દો લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ બે બાર અક્ષરોનો કોન્સેપ્ટ તમે સમજી ગયા હશો. વિદ્યાર્થી મિત્રો, આના ઉચ્ચારો અને આ નિશાની સિવાય તમારે બીજું ગુજરાતીમાં કંઈ આવે નહીં. વિદ્યાર્થી મિત્રો, આના સિવાય કોઈ અક્ષરો અને શબ્દો બનતા નથી. તો આટલું તમે શીખી ગયા તો વિદ્યાર્થી મિત્રો, તમને ગુજરાતી કડકડાટ વાંચતા કોઈ રોકી ના શકે, કોઈ રોકી ના શકે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું છે, તમારા મિત્રો વર્તુળમાં શેર કરવાનું છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી છે તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો જોવા માટે thank you, video સાંભળવા માટે thank you. વિદ્યાર્થી મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી માહિતી સાથે.